દર્શનારાયણ ની સમાધિ થઈ તો સમાધિ સમયે ઘણા વર્ષોથી ત્યાં વિવાદ હાલતો હતો હું ન જઈ શકતો ત્યારે હું ગયો મને વરિષ્ઠ સંતો સાથે હું ગયો સમાધિ અપાવી અને સમાધિ આપતા પહેલા શિવજીને જળ ચડાવી અને એક ગુરુ શિષ્યનો વાંધો સમાધાન માટે આગ્રહ કર્યો તો સમાધાન કોઈ બાધેલ નથી કોઈ વિવાદ નથી વિવાદ માત્ર આશ્રમનો છે જે વીલ અને વશ્ય મારા ગુરુજી મારા નામનું કરી ગયા છે એનું મેં પ્રોબેટ લીધું ત્યારે પડકાર આપ્યો તો 6 મહિના સુધી કોઈ એનો પ્રતિસાદ ન આપ્યો એનો પ્રોબેટ મને મળી ગયો ઋષિ ભારતીય વિવાદ એનો કેવું થાય છે કે મારી પાસે વિલ છે તો વિલ વશ્યત મારી પાસે છે અને વિલ જે બનાવ્યું તે જે કાય હોય તે હું કાય દાણતો નથી પણ મે પ્રોબેટ લીધું ત્યારે એને કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં એટલે પ્રોબેક મને મળ્યો જ્યાં સુધી હું અહીંયા જ ત્યાં સુધી ઋષિ ભારતીય હોય કે મહાદેવ ભારતીય હોય કે અવધેશાનંદ ભારતીય હોય મારા અઢાર વીસ ચેલા છે હું જ્યાં સુધી અહીંયા જ છું ત્યાં સુધી એક આશ્રમ કોઈને નથી આપવાનો ત્યાં સુધી મારા નામે જ રહેશે અને એની કોર્ટ મેટર હાલે છે કોર્ટ ચુકાદો આપશે એ મને મંજૂર છે બાકીનું કોઈ સમાધાન મને માન નથી અસ્તુ વરિષ્ઠ સંતો પધારી અને મને ત્યાં લઈ ગયા અને મારા હાથથી સમાધિ દેવરાવી એ બદલ હું અખાડાના બધા સંતોને ખૂબ એનો આભાર માનું છું આ કોઈ સમાધાન ની ફોર્મ્યુલા નતી

તો બધા શિષ્ય માગશે પછી હું ક્યાં એટલે ત્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી કોઈ આશ્રમ આપવાનો નથી ભારતીય આશ્રમના નેજાક્ષર ગુજરાતમાં કેટલા એવા આશ્રમ આવેલા છે ભારતીય આશ્રમ સરકેજ ભારતીય આશ્રમ સનાથળ લંબેનારાયણ ગોરા ભારતીય આશ્રમ ભારતીય આશ્રમ દુનાગઢ ભારતીય આશ્રમ વાક્યા અબધાઈનું સંચાલન અત્યારે હું જ કરું છું અને માન છે મારા આદેશ આ સમાધાન મેં થોડુંકતા કરી ઔપચારિકતા મારા શિષ્યો મારા સેવકો અને ટ્રસ્ટીગણ પણ મારાથી નારાજ થયા આ સમાધાન કોઈ થયું નથી લેખિત કોઈ સમાધાન થયું નથી જ્યાં સુધી લેખિત ન થાય ત્યાં સુધી કોઈ વસ્તુ માનશે નહીં